ગુજરાતમાં પિયત પાણીની સગવડ ધરાવતા ખેડૂતો હવે ટૂંકા ગાળાના કઠોળ પાકનું વાવેતર કરી લેશે. ઉનાળામાં મગ અડદનું વાવેતર કરવામાં ખેડૂતોએ શું ધ્યાન રાખવું, મગ અડદની કેવી વેરાયટી પસંદ કરવી તેના વિશે માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
મગ એ તુવેર અને ચણા પછી ત્રીજો કઠોળ વર્ગનો ખૂબ જ અગત્યનો પાક અને મગની અંદર 20થી 24% જેટલું પ્રોટીન આવેલું હોય, એટલે ખાસ કરીને મગનું વાવેતર મેં વાત કરી એમ ચોમાસું અને ઉનાળા બંને ઋતુમાં આપણે કરતા હોઈએ. પરંતુ પિયતની સગવડતા જેમ જેમ વધતી જાય એમ મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં મગ અને અડદનું વાવેતર ખાસ કરીને ઉનાળુ ઋતુમાં થતું હોય. બીજી અગત્યની વાત એ છે કે ખાસ કરીને આ કઠોળ વર્ગના બંને પાકો ઉપર જે મૂળગંડિકાઓ આવેલી હોય એ રાઇઝોબિયમ નામના જીવાણુ દ્વારા હવામાંથી નાઇટ્રોજન ફિક્સ કરે અને જમીનમાં એનું સ્થિરીકરણ કરે, એટલે કે જમીનની ફળદ્રુપતા વધારવામાં પણ આ બંને પાકનો ખૂબ મહત્વનો રોલ છે. અને ખાસ કરીને આ બંને પાકોને લીલા પડવાશ તરીકે પણ આપણે ઉગાડી શકતા હોવાથી અને આ ટૂંકા ગાળાના કઠોળ પાક ખૂબ જ મહત્વ ધરાવે. સૌપ્રથમ તો જમીનની તૈયારીની વાત કરીએ ખેડૂત મિત્રો, તો ખાસ કરીને મગ અને અડદના પાક માટે આ બંને ઊંડા મૂળ ધરાવતા કઠોળ વર્ગના પાકો છે, એટલે ખાસ કરીને એમને ઊંડી ખેડ કરી અને ત્યારબાદ ખેડ કર્યા બાદ કરપથી ઢેફા ભાંગી અને જમીનને ભરભરી કરવી જોઈએ. અને ત્યારબાદ જમીન તૈયાર થઈ જાય ત્યારબાદ એની અંદર સારું કોહવાયેલું ગળતિયું છાણિયું ખાતર એક હેક્ટરની અંદર 8થી 10 ટન જો આપણે નાખીએ તો ખૂબ સારી રીતે આપણે એની અંદર પોષક તત્વો ઉમેરી શકીએ. હવે જો વાવેતરનો સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને ઉનાળા મગ અને અડદનું વાવેતર ખાસ શિયાળાની જે ઠંડી પૂરી થાય ત્યારબાદ એટલે કે 15 ફેબ્રુઆરીથી લઈ અને 10 માર્ચ સુધી આપણે ખાસ કાળજી એ લેવાની છે કે જ્યારે પણ શિયાળાની આ ઠંડીની સિઝન પૂરી થાય અને ઉનાળા જેવો એટલે કે ગરમીનું શરૂઆત થાય ત્યારે જ આપણે આ બંને પાકનું વાવેતર કરવું જોઈએ. હવે જો વાવણીનું અંતર અને બીજ દરની ખેડૂત મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વાવણી યોગ્ય જમીન તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે પાયાના ખાતરો એની અંદર છાશમાં આપી દઈએ ત્યારબાદ જ આપણે એનું વાવેતરનું પ્લાનિંગ કરવું જોઈએ. અને ખાસ કરીને વાવેતર કર્યા બાદ એની અંદર ઉપર સમાર મારી અને છાશ જે ખુલ્લા છે એને ઢાંકી દઈએ તો ખાસ કરીને એના માટે આપણે પિયત માટેના જે ક્યારા છે એને પણ ત્યારબાદ આપણે તૈયાર કરી દેવા જોઈએ તો સારી રીતે એનું આપણે આયોજન કરી શકીએ. હવે જો વાવેતરના અંતરની વાત કરીએ તો મગના પાકની અંદર બે લાઈન વચ્ચે 30થી 45 સેન્ટીમીટર અને બે છોડની વચ્ચે 10થી 15 સેન્ટીમીટર જેટલું આપણે અંતર રાખી અને જો વાવીએ તો ખૂબ સારી રીતે આ પાકનું આયોજન કરી શકીએ. બીજું કે એના માટેનો બીજ દર જે છે એ ખાસ કરીને એક હેક્ટર માટે 20થી 25 કિલોગ્રામ બીજ દરનો આપણે ખેડૂત મિત્રો મગની અંદર ઉપયોગ કરવો જોઈએ. હવે બીજનો ઉગાવો ખાસ કરીને થઈ જાય ત્યારબાદ જે ખાલા પડતા હોય એની અંદર એ ખાલાને જ્યારે છોડ ઉગી જાય અને વાવણી બાદ 10થી 15 દિવસે આપણે આ પ્લાનિંગ જોઈ લઈએ કે કેટલા પ્રકારના એની અંદર છોડનો વધારો હોય તો એને પારવણી પણ કરવી જોઈએ અને ખાલા જો પડ્યા હોય ઉગાવા બાદ તરત જ એને ખાલા આપણે પૂરી અને એનું આયોજન કરીએ તો સારી રીતે આપણે આ જે એનું અંતર છે એ પણ ખાસ કરીને આની અંદર જાળવી શકતા હોય છે અને એકમ વિસ્તારની અંદર વધુ ઉત્પાદન આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ પાકની અંદર ખાસ કરીને મગ અને અડદની અંદર ઉનાળામાં બીજ માવજતનું પણ ખૂબ જ મહત્વ છે, કારણ કે જમીનજન્ય અને બીજજન્ય જે રોગો હોય એ મૂળની અંદર અને એનાથી છોડના રક્ષણ કરવા માટે બીજને વાવતા પહેલા 1 કિલોગ્રામ બીજ દીઠ 3 ગ્રામ મેન્કોજેબ 75% વેટેબલ પાવડર અથવા તો ટેબ્યુકોનાઝોલ 1.5% જે ડીએસ સ્વરૂપે ફૂગનાશક દવા મળે, આ બંનેમાંથી કોઈ પણ એક દવાનો બીજને વાવતા પહેલા ફૂગનાશક દવાનો આપણે પટ આપીને મિત્રો વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ બીજો જે જૈવિક બેક્ટેરિયા છે એટલે કે રાઇઝોબિયમ અને પીએસબી કલ્ચરની પણ આપણે પટ આપવાની ભલામણો યુનિવર્સિટીઓ દ્વારા કરવામાં આવી છે. અને 1 કિલો બીજ દીઠ આ બંને જે જૈવિક પ્રવાહી ખાતર છે એ 10 ml 1 kilo બિયારણ દીઠ આપણે જો પટ આપીએ અને પટ આ બંને પ્રવાહી સ્વરૂપે જો આપવામાં આવે તો એની અંદર 2 થી 3 કલાક છાંયડામાં રાખી અને ત્યારબાદ એનું વાવેતરમાં ઉપયોગ કરવો જોઈએ તો ખૂબ સારું આપણે એની અંદરથી ઉત્પાદન લઈ શકીએ. હવે ખેડૂત મિત્રો, ખાસ કરીને મગ અને અડદની જો વેરાયટીની વાત કરવામાં આવે તો મગની અંદર આપણી યુનિવર્સિટીઓ દ્વારા ભલામણ થયેલી જાતોમાં મેહા, ગુજરાત મગ 4, ગુજરાત આણંદ મગ 5 અને ગુજરાત મગ 6 આ વેરાયટીઓ ખાસ કરીને ભલામણ કરવામાં આવી છે. આ બધી જ વેરાયટીઓ ઉનાળા અને ચોમાસા માટે ભલામણ કરેલી છે. અડદની અંદર જો વાત કરીએ તો ગુજરાત અડદ 1 અને T9 આ પણ અડદની અંદર ભલામણ કરેલી જાતો છે. એનો ખેડૂત મિત્રો ખાસ કરીને ઉપયોગ કરે તો ખૂબ સારું ઉત્પાદન મેળવી શકે. અને આ ખાસ ભલામણ એ કરવામાં આવે કે મગની અંદર જે લેટેસ્ટ વેરાયટીઓ છે કે જે ખાસ કરીને પંચરંગિયા રોગ સામે એટલે કે આ પ્રતિકારક શક્તિ ધરાવતી હોય એવી ગુજરાત આણંદ મગ 5 અથવા તો ગુજરાત મગ 6નું વાવેતર આપણે ખેડૂત મિત્રો ખાસ કરીને કરવું જોઈએ. તો મગ અને અડદ બંને પાકો માટે 1 હેક્ટરની અંદર એટલે કે 100 ગુઠાની અંદર 88 કિલો ડીએપી, આ બંને પાકનું જ્યારે આયોજન કરવું હોય તો 1 હેક્ટરની અંદર 88 કિલો ડીએપી ખાતરની આપણે ખાસ કરીને પાયાની અંદર જરૂરિયાત રહેતી હોય. અને મેં કીધું એમ નાઇટ્રોજન અને ફોસ્ફરસની આપણે જો લભ્યતા વધારવા માટે ખાસ કરીને બીજને રાઇઝોબિયમ અને પીએસબી એટલે કે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાનો જો કલ્ચર એનો પટ આપીને વાવેતર કરવામાં આવે તો એની લભ્યતા પણ આપણે વધારી શકીએ. એટલે રાસાયણિક ખાતરની અંદર આ બંને પાકો માટે 88 કિલો ડીએપી 1 હેક્ટરની અંદર આપણે પાયાની અંદર વાપરવાનું છે. ત્યારબાદ એને કોઈ નાઇટ્રોજન ખાતરની ઉપરથી પૂરતી ખાતર તરીકે જરૂર નથી પડતી. હવે ખેડૂત મિત્રો, નિંદામણ નિયંત્રણની જો વાત કરીએ આ બંને પાક માટે તો પાકની સાથે પાણી, ખોરાક અને સૂર્યપ્રકાશ માટે જે શરૂઆતથી હરીફાઈ કરતા હોય આવા નકામા છોડને આપણે નિંદામણ કહીએ, એટલે બધા જની અંદર ભાગ પડાવે. અને નીંદણ એ એવો છોડ છે જે પાકની પહેલા ઉગી નીકળે અને ખાસ કરીને ખાતર અને પાણીનો ઉપયોગ કરી અને પાકની પહેલા એ વૃદ્ધિ પામતું હોય અને વિકાસને જે પાક આપણો મુખ્ય છે એને અવરોધતું હોય. એટલા માટે મગની અંદર અને અડદની અંદર નિંદામણ મુક્ત રાખવા માટે આપણે ખાસ કરીને કેવા પગલાં ભરવા જોઈએ તો શરૂઆતની જે અવસ્થા છે એની અંદર 1 થી 2 આંતરખેડ કરવી જોઈએ અને હાથ વડે નિંદામણ કરી અને આ ઉનાળુ બંને પાકોને આપણે નિંદામણ મુક્ત કરી શકીએ. પણ જે વિસ્તારની અંદર જો મજૂરોની અછત હોય અને સમયસર આપણે નિંદામણ ન કરી શકીએ તો રાસાયણિક નિંદામણ નાશક દવાઓની અંદર ખાસ કરીને મગની અને અડદની વાવણી પહેલા અથવા તો વાવણી કર્યા તરત જ એક દિવસ કે 2 દિવસની અંદર, એટલે 12થી 24 કલાકની અંદર પેન્ડીમિથાલિન 30% EC, જે બજારની અંદર પ્રી ઇમરજન્સ વીડીસાઇડ તરીકે મળતી હોય, એ 1 કિલો સક્રિય તત્વ પ્રતિ હેક્ટર પ્રમાણે, એટલે કે 500 લીટરની અંદર આ 1.5 લીટર પેન્ડીમિથાલિનને ઓગાળી અને એનો જો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું નિયંત્રણ અસરકારક રીતે આપણે મેળવી શકીએ. અથવા તો પંપની અંદર જો ખેડૂત મિત્રો ગણતરી કરવી હોય તો પેન્ડીમિથાલિન 30% EC એક પંપની અંદર 15 લીટર પાણીમાં 30 ml નાખીને જો છંટકાવ કરવામાં આવે અને આ છંટકાવ જમીનની અંદર જ્યારે પૂરતો ભેજ હોય ત્યારે જ નિંદામણ નાશક જો દવા વાપરીએ અને 20થી 25 દિવસના આ બંને પાકોની અવસ્થા હોય અને નિંદામણ હોય ત્યારબાદ જો વાપરવું હોય તો એની અંદર પોસ્ટ ઇમરજન્સ વીડીસાઇડ ખેડૂત મિત્રો ખાસ કરીને વાપરવા હોય, પણ પેન્ડીમિથાલિન પ્રી ઇમરજન્સ તરીકે વાવેતરના 1થી 2 દિવસની અંદર જ આપણે મિત્રો વાપરી.